ઘોઘા પોલીસ સ્ટેશનના પીપલ્લા ગામે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં બારૈયા કુટુંબના કાકા બાપાના જે સભ્યો હતા એમાંથી આરોપીએ જે મરણ જનારને તીક્ષ્ણ હથિયારથી ત્યાં પીપલ્લા ગામમાં હત્યા કરેલ છે. હત્યાનું મેઇન જે કારણ છે કે શા માટે તું ગાળો બોલે છે, એ કારણથી પીપરલામાં જે હત્યાનો બનાવ બનેલ છે એવી પ્રાથમિક હકીકત મળેલી છે. આ કામે પોલીસ સિવિલ હોસ્પિટલમાં મરણ જનારની લાશ લાવી અને ઇન્ક્વેસ્ટની કામગીરી કરે છે અને ફરિયાદ લેવાનું કામ કરે છે. આ બાબતે પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને આરોપીને ઝડપવાની કામગીરી હાલમાં ચાલુ છે. Thank you.